સાવન મહિનામાં સુહાગન મહિલાઓ માટે દસ મહત્વપૂર્ણ વાતો એક રોજનું કામ સ્નાન કર્યા પછી શિવજીને જળ અર્પણ કરી પંચામૃત ચઢાવી બિલ્વપત્ર અર્પણ કરી શિવ ચાલીસાનો પાઠ કરો બે લીલી ચુડીઓ વિવાહિત મહિલાઓએ લીલી ચુડીઓ પહેરવી જોઈએ મંગલસૂત્ર પણ જરૂર પહેરવું જોઈએ અને તે તૂટેલું ન હોવું જોઈએ ત્રણ કાળા કપડા કાળા કપડાં ક્યારેય ન પહેરો ખાસ કરીને સાવનમાં લાલ પીળા અને લીલા રંગના કપડા વધુ પહેરો ચાર માઘમાં સિંદૂર માઘ હંમેશા ભરેલી રાખો અને સિંદૂર સજેલું રાખો પતિ સામે આવતા પહેલા સિંદૂર લગાવો પાંચ બેહિયા અને પાયલ પગમાં બેહિયા અને પાયલ પહેરો માન્યતા છે કે હનહન કરતી પાયલ પહેરનાર મહિલાઓના ઘરે ભોલે બાબા અને માતા પાર્વતી પધારે છે છ દાન શ્રૃંગારની વસ્તુઓનું દાન કરો આમ કરવાથી સુહાગ સલામત રહેશે અને ઘરમાં આનંદ રહેશે સાત ક્રોધ ન કરવો ક્રોધ ન કરો અને ઊંચી અવાજમાં વાત ન કરો પરિવારમાં કોઈ સાથે વાદવિવાદ ન કરો ગુસ્સો આવે તો નમઃ શિવાય મંત્રનો જાપ કરો આઠ હાથમાં મહેંદી હાથમાં લીલી મહેંદી લગાવો આ મહિલાઓ માટે શુભ માનવામાં આવે છે અને માતા પાર્વતીનો આશીર્વાદ મળે છે નવ સોળ શૃંગાર સોળ શૃંગાર કરો અને શૃંગારની વસ્તુઓ માતા પાર્વતીને અર્પણ કરો માતા પાર્વતી ખુશ થઈને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપશે દસ સોમવારે ભજન દરેક સોમવારે શિવજી અને પાર્વતીજીના ભજન કરો અને સુખી રહેવાની પ્રાર્થના કરો વિડિયો અંત સુધી જોવા બદલ આભાર નોંધ આ માહિતી માત્ર માન્યતાઓ પર આધારિત છે કોઈ પણ ધાર્મિક વિધિ કરતા પહેલા તમારા ગુરુ અથવા ધાર્મિક ગ્રંથોનો સંપર્ક કરો